Savarkundla Bhajap પરિવાર દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. Savarkundla તાલુકાના વીજપડી ગામે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આયોજિત સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત તારીખ 25 સપ્ટેમ્બરને ગુરુવારના રોજ સવારે 9થી 1 વાગ્યા સુધી એસીસી વીજપડી ખાતે મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ Savarkundla ભાજપ પરિવાર દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વીજપડી વીડી નગદિયા હાઈસ્કૂલ ખાતે વૃક્ષારોપણ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું હતું. એમ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. ગામના સર્વે લોકો તેમજ હાઈસ્કૂલનો સ્ટાફગણ, ટ્રસ્ટીઓ તેમજ સીએચસી સેન્ટરના સ્ટાફગણની મહેનત આયોજનથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયેલ હતો.
દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી મહાત્મા ગાંધીના જન્મદિવસ 2 ઓક્ટોબર દરમિયાન દેશભરમાં ચાલી રહેલા સેવા પખવાડિયા નિમિત્તે આજે વીજપડીની અંદર ગરીબ લોકો માટે નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ અને આપણી હાઈસ્કૂલમાં વૃક્ષારોપણ કેમ્પ એમ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન હતું. હું ગામના સર્વે લોકોનો, હાઈસ્કૂલના ટ્રસ્ટીઓનો, સીએચસી સેન્ટરના સ્ટાફનો અને ગ્રામજનોનો આભાર માનું છું કે તેમણે આ પ્રકારનું કામ દેશના પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે પ્રકૃતિને અને પ્રકૃતિને સંવર્ધન કરવાના કામની સાથે સાથે ગરીબોની સેવા કરવાનું કામ આ સેવા પખવાડિયામાં હાથ ધર્યું છે. હું ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છાઓ.